ચલો, સરસ મજાની માછલી બનાવી દો. સરસ, અધો પાડો બેટા. ચલો, આ છે બોર્ડ બુક છે. શું છે? Board book. એમાં આજે આપણે એકથી પાંચ ભાગ છે એ આપણે શીખીશું, બરાબર? એમાં જો પહેલામાં છે વ્યવસાયકારો, બીજા ભાગમાં છે રંગ અને આકાર, ત્રીજા ભાગમાં છે શાકભાજી, ચોથા ભાગમાં છે પાલતુ અને જંગલી પ્રાણી અને પાંચમા ભાગમાં છે પક્ષીઓ, બરાબર? એના પાંચ ભાગ આજે આપણે જોઈશું, બીજા પાંચ ભાગ પછી જોઈશું, બરાબર? તો શેનું ચિત્ર છે તમારે મને કહેવાનું? નહીં આવડે તો હું કહીશ. ચાલ, આ પહેલું ચિત્ર શેનું છે?
કુંભારનું.
કુંભારનું. સરસ, વાહ ભાઈ વાહ. શેનું છે?
બેન, બીજું લુહારનું હે. બીજું કુંભાર.
કુંભારનું. શું કહેવાય એને? ચલો, કુંભાર શું કામ કરે?
માટીના
માટીના વાસણો બનાવે, બરાબર? ચલો, એને હિન્દીમાં શું કહેવાય? કુમ્હાર. શું કહેવાય?
કુંભાર.
કુમ્હાર. અને ઇંગ્લિશમાં એને પોટર કહેવાય. શું કહેવાય?
પોટર.
પોટર. ચલો, આ બીજું ચિત્ર શેનું છે?
લુહાર.
સરસ. એને ઇંગ્લિશમાં આપણે શું કહેવાય? બ્લેકસ્મિથ અને હિન્દીમાં લોહાર કહેવાય. શું કહેવાય?
લુહાર.
લોહાર. ચલો, પાનું ફેરવો પાર. ચલો, હવે આ ત્રીજું ચિત્ર શેનું છે ભાઈ?
દરજીનું.
દરજીનું. શું કહેવાય?
દરજી.
દરજી કહેવાય. દરજીનું ચિત્ર છે. શેનું ચિત્ર છે?
દરજી.
ચલો, દરજી શું કામ કરે?
કપડા સીવવાનું.
કપડા સીવવાનું કામ કરે. શું કામ કરે?
કપડા સીવવાનું કામ કરે.
કપડા સીવવાનું કામ. જો દરજી, હવે આ દરજીને ઇંગ્લિશમાં શું કહેવાય ખબર કોઈને? ટેલર. શું કહેવાય? અને હિન્દીમાં દરજી એમ કહેવાય. શું કહેવાય?
દરજી.
દરજી. ચલો, આને શું કહેવાય?
કડિયો.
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 કડિયો શું કામ કરે?
મકાન સી ના મકાન બનાવે.
મકાન મકાન બનાવવાનું કામ કરે. શું કરે?
મકાન બનાવવાનું કામ.
મકાન ચણે, ચણવાનું કામ કરે. મકાન ચણે. જો, છે ને મસ્ત મજાનું.
હા.
એને મેસન કહેવાય. ઇંગ્લિશમાં શું કહેવાય?
મેસન.
મેસન. અને હિન્દીમાં રાજમિસ્ત્રી. શું કહેવાય?
રાજમી.
ચલો, ફેરવા બેટા. ચલો, આને શું કહેવાય? રંગારો.
રંગારો.
કલર કામ કરે. શું કામ કરે?
કલર કામ.
કલર. આપણે કલર કરાવવા કલર કરવા હોય ને તો આનો સંપર્ક કરવાનો, રંગારાનો. તો રંગારો છે એ શું કામ કરે?
કલર કરે.
કલર કરે. એને પેન્ટર કહેવાય. ઇંગ્લિશમાં શું કહેવાય? પેન્ટર.
પેન્ટર.
અને હિન્દીમાં ચિત્રકાર કહેવાય, બરાબર? અહીંયા જો આપણે સોની.
સોની.
ચલો, સોની શું કામ કરે?
સોનાનો કડિયા બનાવે.
પ્રેમ, સોની શું કામ કરે?
કડિયા કડિયા બનાવે. સોનાના કડિયા બનાવે.
કડિયાના કેવાય? ઘરેણા એમ કહેવાય. સોના ચાંદીના ઘરેણા બનાવવાનું કામ કરે છે. કડી એકલી ના બનાવે, બધું જ. કડી, બુટ્ટી, સેટ, મંગલસૂત્ર, પછી દોરો, પછી નથણી, એમ બધી જ વસ્તુ બનાવે સોનાની, કોઈ પણ વસ્તુ હોય એવી. હા, એવી પહેરેલું છે ને એવું. આ પ્રેમે પહેરે ને પ્રેમ બતાવી જોઈ. જો, એક એ વસ્તુ લેવી હોય સોનાની તો કોની પાસે જવાનું?
સોના.
સોની પાસે.
સોના.
તો સોનાની સોનાના દાગી સોના ચાંદીના દાગીના બનાવવાનું કામ કરે છે.
છે.
એને આપણે ઇંગ્લિશમાં ગોલ્ડ સ્મિથ કહેવાય અને હિન્દીમાં સુનાર કહેવાય. શું કહેવાય? સુનાર. ચલો ફેરવો પાનું. ચલો હવે આ કોણ આવ્યું ભાઈ? મોચી. ચલો હિમેશ, મોચી શું કામ કરે બેટા?
મોચી. બેન, ચંપલ સીવાનું કામ
બૂટ ચંપલ સીવવાનું કામ કરે છે.
છે.
એને શું કહેવાય? જો કોબલર કહેવાય. શું કહેવાય? ચલો આને શું કહેવાય?
માડી.
માળી. માળી ક્યાં જોવા મળે ખબર કોઈને?
બગીચા.
બગીચામાં. સરસ. ફૂલ છે ને ઉછેરે છે. શું કરે એ? ફૂલ છે.
ઉછેરે છે.
ચલો ફેરવો બેટા પાણી. ચલો આ કાકાને શું કહેવાય?
જલેબી વાળા.
શું પાડે છે?
જલેબી.
જલેબી.
હલવાઈ.
હલવાઈ. હિન્દીમાં હલવાઈ કહેવાય પણ ગુજરાતીમાં શું કહેવાય? કંદોઈ.
કંદો.
શું કહેવાય ને?
કંદો.
કંદોઈ. ચલો આને શું કહેવાય? અભિનેતા.
અભિનેતા.
અને ઇંગ્લિશમાં એને એક્ટર કહેવાય. શું કહેવાય?
એક્ટર.
એક્ટર. અને હિન્દીમાં અભિનેતા કહેવાય. ફેરવો પાનું. ચલો ચલો વકીલ.
સૈ વકીલ.
સૈનિક નહીં કહેવાય, વકીલ છે.
પાયલટ.
કોણ છે?
પાયલટ. વકીલ.
વકીલ. અને અંગ્રેજીમાં એને લોયર કહેવાય. શું કહેવાય?
લોયર.
અને ગુજરાતીમાં વકીલ કહેવાય, હિન્દીમાં પણ વકીલ જ કહેવાય. ચલો આને શું કહેવાય ભાઈ?
પાયલટ.
ચલો પાયલટ ક્યાં હોય?
વિમાનમાં.
પાયલટ શું કરે?
વિમાન ચલાવે.
એવું?
ચલાવે.
હમ. ચલો ફેરવો બેટા. આ કોણ છે?
ટીચર.
ટીચર. અને ગુજરાતીમાં શું કહેવાય?
શિક્ષક.
શિક્ષક. અને હિન્દીમાં અધ્યાપક કહેવાય. શું કહેવાય?
અધ્યાપક.
અધ્યાપક. શું કહેવાય?
અધ્યાપક.
અધ્યાપક. ચલો આને શું કહેવાય?
શાકભાજી વાળો. શાકભાજી વાળો.
રિતિક, આને શું કહેવાય?
શાકભાજી વાળો.
શાકભાજી વાળો, સબ્જી વાલા.
સબ્જી વાળો.
હિન્દીમાં શું કહેવાય?
સબ્જી વાળો.
હિન્દીમાં શું કહેવાય?
સબ્જી વાળા.
સબ્જી વાલા. સરસ.
બેન બેન ટામેટા.
ચલો આને શું કહેવાય?
ડોક્ટર.
ડોક્ટર.
પોલીસ.
આ કોણ છે?
ડોક્ટર.
ડોક્ટર. ચલો આ કોણ છે?
Police.
Police. ચલો ફેરવો પાનું. ચલો આ Nurse.
Nurse.
અંગ્રેજીમાં નર્સ કહેવાય પણ ગુજરાતીમાં પરિચારિકા. શું કહેવાય?
પરિચારિકા.
પરિચારિકા. ચલો આને ન્યાયાધીશ.
ન્યાયાધીશ.
ચલો હવે આપણે બીજો ભાગ જોઈશું. બીજા ભાગમાં રંગ અને આકાર છે આપણે, બરાબર? ચલો પહેલા આપણે રંગ જોઈશું. ચલો આ કયો કલર કહેવાય?
કેસરી. કેસરી.
કેસરી. ચલો આ કેસરીમાં શું છે?
નારંગી.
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 ચલો આ કયો કલર કહેવાય?
પીળો.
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 કેરી. સરસ, કેરી કહેવાય. શું કહેવાય? ચલો, આ કયું શાકભાજી છે? રીંગણ. કેવા કલરના છે? જાંબલી. પોપટ કેવા રંગનો છે? લીલો. સરસ. ચલો, કાગડો. પછી કોયલ. કોયલ કેવા? કાળા કલરની. પછી વાળ કાળા કલરના. પછી આ કયો કલર કહેવાય બેટા? સપ
દૂધ.
દૂધ. ચલો, બીજો કયો સફેદ કલરનું હોય
બેન દેશ में દેશ में ધોરો હોય.
દેશમાં? એવું નહીં, કયા કલરનું?
છાસ.
છાસ. સરસ. ચલો, પછી પછી દહીં.
બેન દહીં. દહીં.
સરસ. ચલો, હવે આગળ.
ચોપડી.
ચલો, આ ટોપી કેવા આકારની છે? આ કલર, સોરી, કલર કેવા કલરની છે?
જાંબલી. જાંબલી.
જાંબલી, વાદળી કલરની. કેવી કલરની?
વાદળી.
વાદળી. આ ટેબલ જેવી, જો ટેબલમાં ટોપીમાં છે ને સરખો કલર.
બેન હરાયો.
ચલો, હવે આ કયો કલર કહેવાય?
લાલ.
અને આ કઈ વસ્તુ છે? ટામેટાનો કલર કેવો હોય?
લાલ.
લાલ. ચલો, આ કમરનું કયો કલર છે? જો છે.
ગુલાબી.
ચલો, પછી આ કયો આકાર કહેવાય?
ગોળ.
વર્તુળ. કેવો કહેવાય?
વર્તુળ.
તરુણ, કેવો કેવો આકાર કહેવાય?
વર્તુળ.
વર્તુળ. અહીં ધ્યાન આપજો બધા, પછી હમણાં પૂછીશ બધાને. ચલો, આ ઘડિયાળ છે કેવા આકારની છે? ચોરસ. કેવા આકારની છે? જો આપણે સામે ચોરસ છે ને, ચોરસ, તો એવા ચોરસ આકાર છે. ચલ, આનો આકાર કેવો છે? આપણે આ જો સામે ટીવી છે ને, ટીવી જેવો છે.
લંબ લંબચોરસ.
આપણે ટીવી છે ને એવું.
લંબચોરસ.
તો આ કેવો આકાર છે?
લંબચોરસ. લંબચોરસ.
લંબચોરસ. વાહ ભાઈ વાહ. ચલો, આનો આકાર કેવો કહેવાય?
દ્વારકા જેવો.
વાટકા જેવો, પણ
અડધા અર્ધાકાર.
અર્ધવર્તુળાકાર. સાચું છે, અર્ધ ગોળાકાર. કેવો કહેવાય?
અર્ધગોળ.
અર્ધ ગોળાકાર. બોલો જોઈ. ચલો, આનો
ત્રિકોણ.
ત્રિકોણ. એવું તો મસ્ત ભાવે.
અને બેન પીઝા.
પીઝા કાપેલું છે જો અડધું.
પીઝા.
ચલો, આવું બીજું શું આવે? આવું ત્રિકોણ ખાવાની મસ્ત વસ્તુ આવે?
બેન સમોસા.
સમોસા. સરસ.
બેન
ચલો, અહીં જુઓ પેલા, આ કયો આકાર કહેવાય?
નળકાર.
હે,
બેન શંકુ.
કયો આકાર કહેવાય? શંકુ. જોકરની ટોપી જેવો. ચલો, આને ઘનાકાર કહેવાય. કયો કહેવાય? ઘનાકાર. આ પાસા જેવો મેં શીખાડેલો ને, હા, એવું ઘનાકાર.
એટલે સમજે. હા.
ચલો, આને ષષ્ટકોણ.
ષટકોણ.
જો આ બોલ આવે ને, આ બોલ્ટ, એ બોલ્ટના અહીં જુઓ ને તો તમે આગળ છ બાજુ હશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
એટલે બેન ષટકોણ.
હા, ષષ્ટકોણ કહેવાય. આને પિરામિડ કહેવાય. કયું કહેવાય?
પિરામિડ.
પિરામિડ. ચલો, પછી આવશે અષ્ટકોણ. આઠ બાજુ હોય તો અષ્ટકોણ આવે, પાંચ બાજુ હોય તો પંચકોણ આવે.
અષ્ટકોણ.
અહીં આઠ બાજુ છે એટલે અષ્ટકોણ કહેવાય.
બેન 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 પંચકોણ.
શું કહેવાય?
પંચકોણ અહીં.
હા, આ રહ્યો જો છે ને પાંચ બાજુ, તો એને પંચકોણ.
પંચકોણ. બેન મેં બોલી જરા પેલા પેલા અષ્ટકોણ.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર.
બેન અમને ઘર બનાવેલું તે અંદર
પંચકોણ. ચલો, આને કયો આકાર કહેવાય? આને નળાકાર.
નળાકાર. નળાકાર.
સરસ. કયો આકાર કહેવાય? નળાકાર. આને વિષમ વિષમ કોણ કહેવાય.
પતંગ જેવો.
કેવો કહેવાય?
વિષમ.
વિષમ કોણ કહેવાય. આને તારો કહેવાય. શું કહેવાય?
તારો.
તારો. અને એને સપ્તભુજ કહેવાય. શું કહેવાય? સપ્તભુજ. અને આને પ્રિઝમ, લંબગોળ,
લંબગોળ.
પછી પૂરું. ચલો, હવે આપણે ત્રીજી ચોપડી લઈશું. લાવ, ત્રીજીમાં આવશે શાકભાજી.
ત્રીજી.
શું આવશે?
શાક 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 બે.
શું આવશે? શાકભાજી. ચલો ચલો, આવડે ને મને કે, નહીં આવડે તો શીખવાડે.
બેન પાલક.
પાલક. વાહ ભાઈ વાહ.
પાલક ભાજી.
શું કહેવાય? પાલક.
તુરિયો. તુરિયો.
ચલો,
તુરિયા. તુરિયા. તુરિયા.
આ શીખ આગળ આપણે શીખવાડી દીધેલું, શીખવાડેલું ને હમણાં આપણે.
તુરિયા.
તુરિયા કહેવાય અથવા ઘીસોડા કહેવાય. શું કહેવાય?
વિસોડા.
ઘીસોડા અથવા તુરિયા. ચલો જોજો, હા, પછી બીજું કઈ શાકભાજી છે જો.
બેન ફુલેવા. બેન બેન આયે મેં રોટલી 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 હંગાત બો ખાઉ.
કયું છે એવું?
બેન મને જબ્બર ખાય.
ચલો, કયું છે આ શાકભાજી? ફુલેવર. ચલો, આ તો મસ્ત છે.
બેન કોબી. દૂધી.
કઈ શાકભાજી છે?
દૂધી.
દૂધી. કોને કોને દૂધી ભાવે ભાઈ? અરે વાહ, દૂધી કઈ તો શું આવે? બુદ્ધિ આવે. સરસ, બધું શાકભાજી ખાવાનું બેટા. ચલો, આ તો બધાને ભાવે. કોને કોને ભાવે બટેટા ભાઈ? અરે વાહ, બધાને.
બેન બેન બાફેલા મસ્ત.
હે, સરસ. ચલો, આ કોને ભાવે?
બેન
કેવા લાગે ટમેટા? ટમેટા કેવા લાગે?
ખાટા. ખાટા.
ખાટા. જો એને લખવું હોય તો કઈ રીતે લખાય?
ટા ટામેટું.
ટામેટું એમ લખવાનું. જો અહીં બધાને લખે, અહીંયા શું લખેલું છે?
ટામેટું.
લખેલું જ છે, એટલે તમારે ચોપડી વાંચો ને ત્યારે આવું લખી પણ લાવવાનું પછી.
બટાકા.
હા, ચલો, આને શું કહેવાય?
બટાકા. ભાજી.
આને આને
ધોણા.
ધોણા, ધાણા, કોથમીર.
ધોણા.
શું કહેવાય?
કોથમીર.
કોથમીર. આપણે લીલા ધાણા એમ કે, લીલા ધાણા આપો જો, એવું કહીએ ને દુકાનમાં જઈને. કોથમીરે કહેવાય અને ધાણા પણ કહેવાય.
ચોરી.
ચોળી. સરસ. ચલો, પછી આને ભીંડા, સકટેટી કહેવાય. શું છે? કોળું. સરસ. શાકભાજી છે બેટા, એમ જેવું છે પણ શાકભાજી એ તો સકટેટી નહીં, સકટેટી તો અલગ આવે.
બેન અલગ આવે.
હા, કોળું કહેવાય.
બેન ધોળા કલરની આવે.
શું કહેવાય? કોળું. કોળાનું શાક કોને કોને ખાધું ભાઈ? સરસ, બધાએ ખાધું. વાહ ભાઈ વાહ. બધા છોકરા મારે બધું શાકભાજી ખાય છે, એક બે જ નહીં ખાતા. ફુદીનો છે, ફુદીનો. શું કહેવાય ને?
પુદીનો.
ફુદીનો. પાણીપુરી ખાવ છો ને?
હા.
તો પાણીપુરીમાં, ચામાં, પછી ચટણીમાં, બધામાં નાખવામાં આવે. ચલો, આને શું કહેવાય? પરવળ. શું કહેવાય?
પરવળ.
પરવળ. એનું શાક પણ મસ્ત લાગે. કોને કોને ખાધું ભાઈ? હા, બધું જ ખાધું.
બેન ગલકુ. ગલકુ.
ગલકું. સરસ.
ગલકુ.
ચલો, આને શું કહેવાય?
બેન મેં તો સક્કરિયા બહુ ખાઉં.
સક્કરિયા. શું કહેવાય?
સક્કરિયા. સક્કરિયા.
સક્કરિયા.
બેન મંદિરે વેકે.
ચલો, આને કાકડી.
કાકડી.
અરે વાહ, બાલવાટિકા.
કાકડી. સુરન.
સુરન, સરસ, Very good.
સુરણ.
ચલો, આને બીટ, બીટ કહેવાય.
ડુંગળી.
શું કહેવાય?
ડુંગળી. ગાજર.
બીટ.
ગાજર. ગાજર.
ગાજર, સરસ. ચલો હવે કારેલા.
કારેલું.
ચલો
ડુંગળી.
તુવેર, સરસ.
વટાણા. રીંગણ. રીંગણ. ધાણા.
આ ધાણા છે.
મેથી. મેથીની ભાજી.
મેથીની ભાજી.
કોબી.
કોબીજ, સરસ. ચલો ફેરવો. પતી ગયું, પતી ગયું.
પતિ. બેન ત્રીજો.
ચલો હવે આપણે આ કયો ભાગ?
ચોથો.
ત્રીજો. હવે ચોથો ભાગ લઈએ. આમાં જંગલી પ્રાણી છે. શું છે?
બેન પાંચમો એકલો જ રહ્યો.
જંગલી પ્રાણી છે. શું છે?
જંગલી પાણી.
જંગલી પ્રાણી.
પાણી.
ચલો આપણે જોજે,
બેન ગાય.
પાલતુ પ્રાણી આવશે અને પછી જંગલી પ્રાણી આવશે.
ગાય.
આ બધા આપણે આજુબાજુ આપણે જોવા મળે, બરાબર? આપણા ઘરે હોય, આજુ ગામમાં હોય. જંગલી પ્રાણી આપણા ગામમાં હોય નહીં, એ જંગલમાં જ હોય. ચલો બોલો,
ગાય. ભેંસ.
ચલો ફેરવતા જાઓ.
બકરી. બકરી.
પછી ગેંડો, સરસ.
ગેંડો. ગેંડો. બેન બેન જંગલ में तो जंगली ભેંસા.
પછી પાડો, પછી કૂતરો,
જંગલી ભેંસા. પાડો. કૂતરો. બિલાડી. ઊંટ.
સરસ.
બેન કેટ हो ગયો કેટ.
કેટ પણ કહેવાય, સરસ.
ઘોડો.
શું કહેવાય ઇંગ્લિશમાં? હોર્સ. અરે વાહ.
લાયન.
લાયન.
બેન વાઘ.
આ આને શું કહેવાય?
વાઘ.
વાઘ.
રીછ.
અંગ્રેજીમાં શું કહેવાય?
વાઘ.
ટાઈગર. શું કહેવાય?
ટાઈગર.
આને રીંછ.
વીર. વીર.
ચલો આને દીપડો કહેવાય.
ચિત્તો. ચીપડો. ચી ડી પડ દીપડો.
દીપડો બોલો ફરી. દીપડો, ચિત્તો.
તો ચિત્તો. આમ જેવો દેખાય, આમ જેવો દેખાય.
જો અહીંયા જો પેલા એમ જેવો દેખાય, જો આવું દે આવું હોય ને આવી રીતે એને દીપડો કહેવાય ને આ ચિત્તો કહેવાય.
હવે
જો
ચિત્તો. બેન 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 આ જાડો મકડે.
ચલો આ લઈ લો. ફેરવા ફેરવા ફેરવા. ચલો આને શું કહેવાય?
હરણ.
હરણ. આને અજગર.
અજગર.
ચલો બોલો આગળ પાછળ. હાથી અને ભૂંડ.
હાથી. ભૂંડ.
સાપ.
સાપ.
ઉંદર. સરસ, વેરી ગુડ.
ઉંદર.
ચલો પછી અને યાક.
સસલું.
શું કહેવાય? યાક. સરસ. ફેરવા ચલો.
જીબ્રા. જીબ્રા. ગધેડું.
ખોટું. આ શું કહેવાય? આ લાંબી ડોક વાળું શું કહેવાય?
જીરાફ. જીરાફ.
હા, જો હિમેશનું સાચું. શું કહેવાય?
જીરાફ.
જીરાફ. અને ગધેડું.
ગધેડું.
અને ચાલો છેલ્લી હવે પાંચમી. હજુ તો ઘણી બધી છે. હા, આ તો ખાલી આપણે પાંચ ભાગ લઈશું આજે. એમાં આવશે પક્ષીઓ. શું આવશે?
પક્ષીઓ. પક્ષીઓ.
પક્ષીઓ.
મોર. મોર.
ચલો આ બાજુ જો, પહેલા પહેલું પક્ષી કયું છે?
મોર.
મોર. પછી આ છે ચકલી. ચલો ફેરવા.
કપૂર.
પોપટ. પછી કબૂતર.
કબૂતર. પોપટી કે પોપટી.
હમ ચલો ફેરવો.
બાજ.
બાજ, સરસ. તેતર. શું કહેવાય? તેતર. બતક. જો સુરખાબ ઊંચામાં ઊંચું એ છે, જો કેટલું ઊંચું મોટું બધું છે.
બેન પાછું પાડ્યું. બગલું. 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 બેન આ પેલું એ
આ છે ગુલાબી પેન. શું કહેવાય આને?
ગુલાબી પેન.
પેલ્કિન છે, પેલ્કિન.
ચામાચીડી.
ચામાચીડિયું.
બેન ચામાચીડિયું.
કેવું મસ્ત પક્ષી છે જો. પેલ ઇંગ્લિશ હિન્દીમાં એને પેલ્કિન કહેવાય.
બેન બેન ચામાચીડિયું.
ચામાચીડિયું. ચલો ફેરવા પાનું જલ્દી.
B F T B T B F T.
ચલો બુલબુલ કહેવાય. શું કહેવાય?
બુલબુલ.
બુલબુલ.
કાબર.
અને કાબર.
કાબર.
ગીધ છે.
ગીધ.
જો આ બધા માંસ માંસાહારી પક્ષીઓ છે, જો માંસ ખાય. પછી આ શાહમૃગ. આ કેવડું એનું ઈંડું કેવું હોય ખબર?
સાંભળું.
નાળિયેર જેવડું હોય, મોટું બધું.
બેન આવડું મોટું હોય.
હા, ચલો ફેરવો પાનું. ચલો આને કાગડો, દરજીડો,
કાગડો. બેન કાગડો તો દરજીડો.
કુકડો, પછી સમડી, સાહુડી.
સમણી. સાવડી.
કોને જોઈ સાહુડી?
બેન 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 મારી ખેતરમાં આવે.
બધાના ખેતરમાં સાહુડી હશે, છે ને? હા, આપણી આપણી સ્કૂલમાં હતી ને મોટી બખોલ પાડેલી.
સારસ બેન સારસ.
હા, ચલો પછી આમાં સારસ.
સારસ. સારસ. સારસ.
ફેરવો પાનું. લક્કડખો.
લખડો.
અને આ કલકલિયો.
કલકલિયો.
ફેરવો પાનું.
પૂરું. પૂરું.
પૂરું. સરસ.
બેન આ લાગતી હે.
ચલો તાળી ક્લેપ કરતા બધા. કેટલા ભાગ જોઈએ આપણે?
પા.
પાંચ. પછી બીજા પાંચ આપણે આવતીકાલે જોઈશું, બરાબર? ચલો ક્લેપ કરતા બધા.